હાલો દોસ્તો, welcome back to my YouTube channel. જય સિયારામ, જય મેલડીમાં, જય મોગલમાં. બધા સારા દસો તો મારા તરફથી તમને હેપી હોળી. અને હોળી નજીક આવી રહી છે, તો દોસ્તો હોળી પર મહેમાન આવવાના છે ઘરે અને એટલા માટે મેં બનાવી છે મકઈની પાપડ. એટલે પાપડ જોરદાર પાપડ બનાવે છે અને દેશી સ્ટાઇલથી બનાવે છે પાપડ અને ખાવામાં જોરદાર લાગે છે. તો તમારા ઘરે પણ એવા પાપડ બનાવે છે કે બનાવતા દોસ્તો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો દોસ્તો. અને મારા મમ્મી અને મારો વાઈફ અને અમારી એક ભાભી જોરદાર પાપડીઓ બનાવે છે. તો આગળ તમે જોતા રહો વિડીયોમાં અને એન્ડ સુધી જોજો તો મજા આવશે. અને શેર, સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો દોસ્તો. Thank you, bye bye, tata. તો હાલો દોસ્તો, આ મસ્ત પાણી ઉકળી રહ્યું છે, એમાં આવશું નાખશું મકાઈનો લોટ અને જોરદાર પાપડીનો લોટ તૈયાર થશે, તમે જોતા રહો દોસ્તો. આ પાપડીયાનો લોટ તૈયાર થઈ ગયો છે અને આ બે છોકરાઓ ખાવા માટે ઢૂકે છે. થોડું ઢાંકી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આ છે રાણી કપાસિયા તેલ દોસ્તો. હવે પાપડીઓ વણવાનું બનાવવાની રીત ચાલુ થઈ ગઈ છે. આ છે મારા મમધર અને આ છે તમારા ભાભી અને આ છે તમારી નાની બેન લક્ષ્મીબેન. એને વહેલે મમ્મી હું બીક લાગે છે ને?
પાટલી પર પેલા રમે થઈ દે મમ્મી ના.
અરે તાઈ પેલું પેલું પાડી દીધું મમ્મી તેને.
ભાતી કેમ કે પેલું બુટું હે તે. લો મમ્મી, ઉઠો તમે.
કાઢેલું મેં.
લો જરીક ઉસુ પૈસાના બે હકરા. કોઈ ભાતી છે ને એટલે બધા થાય.
તો આ સુપડું ભરાઈને રેડી થઈ ગયું છે. હવે તમારો ભાઈ જશે એને સૂકવવા માટે અને આ લોટ બંધાવવાનું ચાલુ જ છે.
નો ઉઠો એમ કે સોટે હાય થાય છે.
આ છોકરો રડે છે. ગરમા ગરમ પાપડી રેડી થઈ ગઈ છે. હવે એને સૂકવા જશું. તો જુઓ, સુપડો ભરીને પાપડીઓ. તો લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો દોસ્તો, હવે ખાટલા પર સૂકવવામાં આવશે પાપડી અને સુકાઈ જશે એટલે પછી એને તેલમાં તળીને ખાવાની મજા આવશે. ઓકે, બાય બાય, ટાટા, મળશું આવતા વ્લોગમાં.